નમસ્કાર પશુપાલક મિત્રો, MURLIDHAR DAIRY FARMમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે વાત કરવાનો છું અ, પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા મિત્રોની જ અ, એક યોજના વિશેની માહિતી છે, પણ જેની અંદર બે સમાજમાં જે આવતા પશુપાલકો છે તેમના વિશેની માહિતી છે. ઠાકોર અને કોળી જાતિની અંદર જે પશુપાલન વ્યવસાય કરે છે એ લોકોએ જો અ, લોનની જરૂરિયાત હોય તો અ, ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે, જેની અંદર તમે અરજી કરી શકો છો. દોસ્તો, પશુપાલનની વાત કરીએ, આમ ઘણા બધા અધર બિઝનેસ માટે બી અરજી મંગાવવામાં આવી છે. અ, શિક્ષણ ક્ષેત્રે બી અ, ઠાકોર અને કોળી વિકાસ નિગમ લોન આપે છે, પણ આજે હું પશુપાલન સાથે જે જોડાયેલા મિત્રો છે એમની જ વાત કરવાનો છું. એટલે પશુપાલન વ્યવસાય અંતર્ગત જો તમારે લોન લેવી હોય તો દોસ્તો ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે, જેની અંદર મુદતી લોન એટલે કે ટર્મ લોન અંતર્ગત આપણે લોન કરવાની રહેશે. આ લોનની વધુમાં વધુ રકમ દસ લાખ સુધી મળવાપાત્ર છે. દોસ્તો, આ જે લોન છે એનું વાર્ષિક વ્યાજની જો વાત કરવામાં આવે તો છ ટકા લેખે વાર્ષિક વ્યાજ ઠાકોર વિકાસ નિગમ દ્વારા લેવામાં આવે છે. આ એકદમ સરળ હપ્તે મિત્રો, સાઠ હપ્તાની અંદર આ લોન ચૂકવવાની હોય છે. એટલે કોઈ બી તમે લોન લો છો તો સરળ હપ્તે તમે લોન ચૂકવી બી શકો છો. આની અંદર વિશેષ વાત કરવામાં આવે તો કોણ અરજી કરી શકે, તો પહેલાં બી મેં વાત કરી કે ઠાકોર અને કોળી જાતિના લોકો જ, અ, ઠાકોર અને કોળી જાતિના મિત્રો જ આ યોજનાની અંદર અરજી કરી શકશે. કુટુંબની વાર્ષિક આવક, વાર્ષિક આવક મર્યાદા ભાઈ છે, કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની હોવી જોઈએ. અરજદાર વ્યક્તિની ઉંમરની જો વાત કરવામાં આવે કે જે વ્યક્તિ અરજી કરે છે એની ઉંમર એકવીસથી પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. હવે ધંધાના વ્યવસાયની વાત કરવામાં આવે, કોઈ અધર કોઈ ધંધો કરવો છે અને એની અંદર એના અંતર્ગત જો તમે અરજી કરો છો તો તમારે અનુભવનું અ, સર્ટી ઉમેરવું પડતું હોય છે કે અનુભવનું સર્ટી તમારે લાવવું પડતું હોય છે.
દોસ્તો, આપણે પશુપાલનની જ વાત કરીએ છીએ. આ અરજી ઓનલાઈન કરવાની છે. ઓનલાઈન ડોક્યુમેન્ટ બી સ્કેન થશે. ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ અરજી કન્ફર્મ થયા બાદ તમારે ઓરિજિનલ રૂબરૂ ડોક્યુમેન્ટ ત્યાં ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર ખાતે બી જમા કરાવવા પડશે. બહુ વિસ્તૃત પ્રોસેસ છે, પરંતુ લોન મળવા પાત્ર થાય છે. ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે, જો પશુપાલન અંતર્ગત જો તમે લોન કરવા માગો છો મુદતી ટર્મ લોન અંતર્ગત, તો આધાર કાર્ડ છે, આવકનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો એટલે કે એલસી, ત્યારબાદ રેશન કાર્ડ છે, ડેરીમાંથી લેટર પેડ પર જો તમે દૂધ ભરાવો છો તેવો દાખલો તમારે લેવાનો રહેશે, બેંક પાસબુક અને બે ફોટા. આ તમામ બાબત તમારે ઓનલાઈન સબમિટ કરવાની રહેશે અને ફોર્મ કન્ફર્મ કરવાનું રહેશે. તો દોસ્તો, જો કોઈ મિત્રે અરજી ના કરી હોય તો વહેલી તકે અરજી કરી દેજો અને આ લોનનો લાભ લઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. દોસ્તો, મારી મુરલીધર યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો લાઈક કરજો.